પોરબંદર બેઠક ઉપરથી ચૂંટણી લડવાની કે શા માટે જાહેરાત કરી?
પોરબંદર બેઠક ઉપર અર્જુનભાઈ મોઢવાડિયા કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભાજપમાં જોડાઈ રહ્યા છે. પેટા ચૂંટણી આવી રહી છે અને પોરબંદર વિસ્તારમાં, પોરબંદરના મત વિસ્તારમાં જે તે ટાઈમે પણ પોરબંદરના સમજુ પ્રજાએ એક વિરોધ પક્ષને કાયમ રાખવા માટે અર્જુનભાઈની પસંદગી કરેલી હતી અને હું માનું છું કે આ લોકશાહીમાં વિરોધ પક્ષ મજબૂત હોવો જોઈએ અને એ જ કારણે પોરબંદરની અંદર આ વિરોધ પક્ષ સક્ષમ રહેશે તો ગુજરાતમાં એનો અવાજ ઉઠાવી શકશું અને એટલા માટે થઈને લોહાણા સમાજ બહુ મોટી સંખ્યામાં પોરબંદરમાં છે. દરેક સમાજનો મને ટેકો છે અને હું એવું માનું છું કે મને ટિકિટ મળશે તો સારી રીતના હું આને ફાઇટ આપી શકીશ.
તમે અગાઉ કોંગ્રેસના કયા કયા હોદ્દા પર રહી ચૂક્યા છો?
પોરબંદર શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે, વોર્ડ પ્રમુખ તરીકે સેવાઓ આપેલી છે. મેં
કોંગ્રેસના મોટાભાગના હોદ્દેદારો વયા ગયા છે ભાજપમાં, તમે ન જવાનું કારણ શું?
મોટાભાગના હોદ્દેદારો ગયા છે એની વિચારધારા બદલાણી છે. મારી વિચારધારા આજે પણ કોંગ્રેસની જ છે અને હું કાયમ કોંગ્રેસી રહેવાનો છું.
તમારા સમર્થનમાં કેટલા લોકો છે?
પોરબંદરની પ્રજા અને પોરબંદરનો આખો વિસ્તાર મારા સમર્થનમાં છે, કોંગ્રેસના સમર્થનમાં છે. એટલે કોંગ્રેસમાંથી જો મને ટિકિટ મળશે તો સો ટકા હું સારી એવી લીડથી જીતી શકીશ. કોઈ પણને આપે, જે કોઈ પણ ને આપશે કોંગ્રેસ પક્ષ, એની સાથે હું નિષ્ઠાથી કામ કરીશ. હજી એવું છે કે આ આ બધું જે તમે જોઈ રહ્યા છો એ ખાલી હોદ્દેદારો પૂરતું છે, હોદ્દેદારો જ નથી હોતા. આ આ કોઈ પણ ધારાસભ્યને ચૂંટવા માટે એક નાનામાં નાનો કાર્યકર જરૂરી છે અને એવા કાર્યકરો અસંખ્ય કાર્યકરો છે કે જે કોંગ્રેસ સાથે જોડાયેલા છે. અને પોરબંદરની પરિસ્થિતિને ધ્યાને લઈને ભૂતકાળમાં પણ કોંગ્રેસ અહીંયા ચૂંટાણી છે અને હજી પણ ચૂંટાશે.